surat શહેરના અશ્વની કુમાર રોડ પર રેલવે અંડરબ્રિજ પાસે ભારે વાહનના ચાલકે બ્રિજના ગર્ડરની ટક્કર મારતા ગર્ડર લાઇટ પોલ સાથે પટકાયો હતો. જો કે સદનસીબે કોઈ ઈજા કે જાનહાની થવા પામી ન હતી. સુરતમાં ભારે વાહન ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપે છે. જોકે તેમ છતાં ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા આવા બેફામ ભારે વાહનના ચાલકો સામે કોઈ જ પગલાં લેવાતા નથી. ત્યારે રેલવે અંડરબ્રિજ કે જ્યાંથી ભારે વાહનોના પસાર થવા પર પ્રતિબંધ હોય અને ભારે વાહનો પસાર ન થાય તે માટે ગર્ડર મુકાઈ હોવા છતાં પણ ભારે વાહનના ચાલકો ત્યાંથી પસાર થઈ અકસ્માતને આમંત્રણ આપે છે. ત્યારે આવી જે ઘટના પ્રકાશમાં આવી છે. વાત એમ છે કે સુરતના અશ્વનીકુમાર રોડ રેલવે અંડરબ્રિજ પાસે ગર્ડર મુકાયું છે, જે ગર્ડર સાથે કોઈ ભારે વાહન અથડાયું હોય ગર્ડર લાઇટ પોલ સાથે ધરાશાય થયો હતો. તો ગર્ડર પડતા જ કોઈ જાનહાની કે ઈજા થઈ નહોતી, પરંતુ ભારે ગર્ડર હોય ફાયર અને પાલિકાની ટીમને જાણ કરતા તંત્ર દ્વારા તાત્કાલિક ઘટનાસ્થળે દોડી જઈ કામગીરી હાથ ધરાઈ હતી અને ગર્ડર દૂર કરી લાઇટ વિભાગને જાણ કરી લાઇટનો થાંભલો લગાડવાની કામગીરી હાથ ધરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.